હાલ મુસ્લિમોના પવિત્ર રમજાન માસ ચાલી રહ્યો છે. સ્વાદપ્રિય સુરતીઓ, જેમાં દરેક ધર્મના લોકો રમજાનમાં વિવિધ વાનગીઓની લહેજત માણતા હોય છે. ત્યાં દર વર્ષે રમજાન બજારમાં રાંદેરમાં મેળો લાગતો હોય છે. ત્યારે રાંદેરના મેળામાં સ્વાદિષ્ટ વાનગીઓનો ખજાનો હોય તેમ અનેક વાનગીઓનો સ્વાદ લેવા સુરતીજનો ઉમટી પડે છે. ત્યારે કુલ્ફી, પરાઠા, આઈસ્ક્રીમ સહિતની અનેકો સ્વાદિષ્ટ વાનગીઓને સ્વાદ માણવા રાંદેરના મેળામાં આવેલા સુરતીઓ સહિત દક્ષિણ ગુજરાતના સ્વાદિષ્ટો કેમેરામાં કેદ થવા પામ્યા હતા. ત્યારે સ્વાદિષ્ટ વાનગીઓનો સ્વાદ લેનારા અને ખરીદી કરનારે જી ટ્વેન્ટી ફોર ન્યૂઝ સાથે વાત પણ કરી હતી, તેની પર આપણે નજર કરીએ. આપણે રાંદેરના રમજાન બજારની અંદર મુલાકાત લઈએ કે ત્યાં શું શું વેચાઈ રહ્યું છે, શું ખાણીપીણીની અંદર છે. આવો આપણે એક લટાર મારીએ. મિત્રો, રમજાન બજારની અંદર દૂર દૂરથી લોકો અહીંયા બજારની મુલાકાતે આવે છે. ત્યારે અહીંયા પણ એક છે, આપણે તેમને મળીએ. જી નમસ્કાર, આપનું નામ?
ઇરફાન નામ છે મારું.
ઇરફાનભાઈ, ક્યાં રહેવાનું?
ઊનમાં.
ઊનમાંથી તમે અહીંયા આવો છો, કેવું લાગે છે?
હા, દર વર્ષે એટલે આ કોઈ કોઈક વસ્તુ અહીંયા જે રહે છે એ ખાલી રમઝાન માસમાં જ મળે છે. જેમ કે ખાવા પીવાની વસ્તુ છે, આજે સેલ વેલ બધું લાગે છે, એ રમઝાનમાં સ્પેશિયલ લાગે છે, એટલે દર વર્ષે અહીંયા આવવાનું અમારું થાય જ છે.
આ પેલી વખત આવ્યા કે નહીં?
ના ના, દર વર્ષે.
નહીં, આ આ જે રમજાન બજાર બે હજાર ચોવીસમાં
ના ના, આ અત્યારે હું ત્રીજી વાર આવું છું અહીંયા.
શું આનું વધુ પસંદ શું છે તમને?
અહીંયા એટલે મામાના પરાઠા છે, જેમ કે સાગરમાં તંદૂરી મળે છે, પછી મોડર્નમાં કુલ્ફી મળે છે, ખાલિદભાઈની આલુપુરી છે, એ બધી વસ્તુ ફેમસ છે, એટલે દર વર્ષે અહીંયા આવવાનું ફિક્સ જ છે.
એટલે રમજાનની રાહ જોતા હોય.
સ્પેશિયલી રમઝાનમાં ખાવા પીવાનું માટે રાહ જોઈએ છે અમે લોકો.
આપનું નામ?
आयशा।
હા, શું કરો છો આપ? અભી સ્ટડી કરો છો?
जी।
હા, કેવું લાગ્યું રમજાન બજારની અંદર?
बहुत अच्छा लगा।
बहुत अच्छा लगे आपको और अपने अ, दोस्तों को बोलेंगे?
हम्म, घर जाके।
हाँ, आपका नाम?
हमजा।
हाँ, कितना पढ़ रहे हो आप?
सेकंड।
कौन से स्टैंडर्ड में हो?
सेकंड।
अच्छा, क्या कहना चाहोगे अपने दोस्तों के लिए आज जो घूमे उसके लिए? कल जाके क्या?
कहीं जाकर बताऊंगा दोस्तों को।
મિત્રો, રાંદેરના રમજાન બજારની વાત જ કંઈક અલગ છે. અહીંયા કોઈ પણ નાત જાતના ભેદભાવ વગર હિન્દુ હોય, મુસ્લિમ હોય, કોઈ પણ જાતના હોય, લોકો અહીંયા રમજાન બજારની મુલાકાત લે છે, કારણ કે આ બજારની મુલાકાત જ કંઈક અલગ હોય છે. તેની અંદર પરોઠા છે, પછી કુલ્ફી છે, દરેક વસ્તુ ખરીદી છે, બધું એક જ જગ્યા તમને મળી રહે છે. આવો આપણે બીજા વ્યક્તિની મુલાકાત લઈએ. મિત્રો, રાંદેરના રમજાન બજારમાં આવ્યા હોય અને ખાટું ને ખારું જો તમે અહીંથી ખરીદી ન કરી હોય તો બજારનું આ ફીકું છે. અહીંયા એક એકથી ચડિયાતે એવા ખાટું મીઠું છે કે તમારા મોઢામાં પાણી આવી જાય. અહીંયા જે સુરતીજનો આવ્યા છે, આપણે તેમને મળીએ. જી, આપનું નામ?
મારું નામ દીપિકા છે.
હા,
હું છેલ્લા પાંચ વર્ષથી આ બજારમાં આવું છું અને સ્પેશિયલ આ દુકાન માટે જ આવું છું, કારણ કે આખું વર્ષ અમે રાહ જોતા હોય છે કે આ દુકાનમાં કઈ પ્રકારની વસ્તુઓ મળે છે. અહીંયા સૌથી બેસ્ટમાં બેસ્ટ ખાટું મળે છે.
ક્યાં રહેવાનું તમારે?
અમે બારડોલીથી આવીએ છીએ ને અહીંયા દર વર્ષે આવીએ છીએ.
ખાસ બારડોલીથી અહીંયા
હા, ઘરવાળો સ્પેશિયલ આ દુકાન આ દુકાન માટે આવ્યા છે ને આ બજારમાં ફરવા માટે આવ્યા છે. હા, અમે અત્યારે અહીંયાથી બધી જ આઈટમ ખરીદેલી છે, એક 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 વસ્તુ, તેમજ બહારથી ચપ્પલ ખરીદ્યા, છોકરાઓ માટે રમકડા ખરીદ્યા અને ખૂબ જ મજા આવે છે.
હાજી, આપનું નામ?
જયાબેન.
તમે શું ખરીદી કરી?
આ બોર છે, આમલી છે, એવું બધું ખરીદી કરી છે.
આમ તો મહિલાઓની પસંદ પેલા ખાટું
ખાટી અને ખારું બરાબર રીતે લીધું છે.
હાજી, આપનું નામ?
ખુશી.
કયા સ્ટાન્ડર્ડમાં અભ્યાસ કરો છો?
ફોર.
અચ્છા, શું લીધું, તમને શું પસંદ છે અહીંથી?
મને બોર ને આમલી એવું બધું પસંદ છે.
બારડોલીમાં આવી બજાર નથી ભરાતી?
ના.
અચ્છા, હાજી, તમે?
જય.
હા, તમે શું ખરીદી કરી ટોયસમાં કઈ?
ટોયસ મેં તો ન લઉં, પણ અમે અહીંયાથી સૌ બધી વસ્તુ લીધી છે.
અચ્છા, ખાટું અને ખારું છે વેચી રહ્યા છે મિત્રો. જે વ્યાપારી છે આપણે તેમને મળીશું, એ વ્યાપારી કે તેઓ શું કહેવા માંગે છે. જે આપનું નામ?
મોહમ્મદ અયાજ.
મોહમ્મદભાઈ, કેટલા વર્ષોથી તમે આ ખાટું ખારું વેચી અચ્છા, કઈ કઈ આઈટમો છે અહીંયા?
આ મને એકવીસ વર્ષ થયા. અહીંયા બસો બાર આઈટમ છે ટોટલ. બસો બાર આઈટમ. આખા માર્કેટમાં એટલી આઈટમ કોઈના પાસે નથી. બધી આઈટમો ઘરની બનેલી છે, નેચરલ વસ્તુ છે, કોઈ વસ્તુનું ભેળસેળ નહીં. નેચરલ બધા ફલ ફ્રૂટની આઈટમ બનેલી છે. ને અમારે એક સ્પેશિયલ આઈટમ છે ગોટલા ખારિયા. હા, એ નેચરલ મધમાં બને છે, નવસારીના સરકારમાં બને છે. કોઈ વસ્તુનું ભેળસેળ નહીં, કોઈ સાઈડ ઇફેક્ટ નહીં. બધા અમારા રેગ્યુલર કસ્ટમર છે, અહીંયાથી કશે જાતા બી નથી લેવા.
ક્યાંથી ક્યાં શરૂ થાય છે, કેટલાથી શરૂ થાય, ક્યાં સુધી?
પાંચ રૂપિયાથી લઈને ત્રણસો રૂપિયા સુધીની આઈટમ છે.
મિત્રો, પાંચ રૂપિયાથી લઈને ત્રણસો રૂપિયા સુધીની આઈટમ છે. મેં પહેલાં જ કહ્યું તેમ આ હાથમાં લેશો ત્યાં તમારા મોઢામાં પાણી આવી જશે, તેમાં કોઈ શંકા નથી. આવો હવે આપણે આગળ લટાર મારીએ. મિત્રો, હવે આપણે આવ્યા છે ખાણીપીણા બજારમાં, રાંદેરના રમજાન બજારની અંદર. રાંદેરના રમજાન બજારમાં તમે આવ્યો અને મોદનની જો તમે કુલ્ફી ન ખાધી હોય તો પછી કંઈ જ ખાધું નથી. અહીંયા એક એકથી ચડિયાથી કુલ્ફી ખાવા માટે અહીંયા આવ્યા છે. જે નવયુવાનો છે, ટીનેજર, આપણે તેમને મળીએ.
ईद हुसैन।
કहाँ पे रहते हो?
सलाबतपुरा।
ये कौन सी आइटम मंगवाई आपने मोदन?
भाई कौन सी? काजू अंजीर है और आलमंड है। हाँ।
कितनी बार आ चुके हैं ये रमजान में?
छः सात बार आ गए।
अच्छा।
हाँ।
कैसा लग रहा है?
अच्छा लग रहा है।
कुल्फी ने खाई तो कुछ नहीं, और कुल्फी के साथ साथ क्या खाया?
सब चिकन विकन, खाउसा वाउसा, आलू पूरी, फिर सब वेराइटी खाते ही रहते, आते रहते और खाते रहते।
हाँ जी, आपका नाम?
सागर।
સાગર, તે કઈ આઈટમ મંગાવી?
ये कौन सी है? काजू अंजीर। अरे एकदम जोरदार।
જી, આપનું નામ?
હેતલ.
હા, શું કરો છો આપ? સ્ટડી કરો છો કે?
નહીં, જોબ.
અચ્છા, કુલ્ફી ખાવા આવ્યા છો, કેવું?
હા, સારું લાગેલું.
સમયથી રાહ જોતા હતા રમજાન?
બહુ મંથ પહેલાંથી સ્પેશિયલ કુલ્ફી ખાવા જવાનું હોય ને અહીંયા.
આરિફ.
અરે ભાઈ, ક્યાં રહેવાનું?
કોસંબા રહું છું.
કોસંબાથી અહીંયા મોદનની કુલ્ફી ખાવા આવ્યા છે?
જી જી બિલકુલ.
અચ્છા, આ રમજાન શરૂ થયો ત્યાંથી કેટલી વખત આવ્યા?
આ ત્રીજી વખત આવ્યો છું.
અને મોદનની કુલ્ફી?
કુલ્ફી ખાવા.
કઈ આઈટમ મગાવી છે?
ડ્રાયફ્રૂટ મંગાવ્યું છે, બદામ પિસ્તા અને કાજુ કતરી મંગાવી છે.
ફેમિલી સાથે આવ્યા?
હા, ફેમિલી સાથે આવ્યા છે.
લાગી રહ્યું છે?
સરસ. ઘણા ટાઈમથી રાહ જોઈ રહ્યા હતા કે ક્યારે રમઝાન ચાલુ થાય ને રાંદેર જઈએ અમે.
મોહમ્મદ યુસુફ.
યુસુફભાઈ, ક્યાં રહેવાનું?
ચોક બજાર.
અચ્છા, અત્યારે મોદાની કુલ્ફી ખાવા આવ્યા છો, કેવું લાગે છે?
અમે તો દર વર્ષે આવીએ છીએ.
કઈ આઈટમ મગાવી છે?
કાજુ કુલ્ફી.
હા, રમજાન બજાર શરૂ થયું પછી કેટલી વખત આવ્યા?
આ ચોથી વખત આવ્યો.
વિશેષતા શું છે, કઈ કહો વિશેષતા સુરતીજનો માટે.
એક વખત આવવું જોઈએ રમજાનમાં, તે ટેસ્ટ કરવો જોઈએ.
आसिफ मलिक।
आसिफ भाई, कहाँ रहते हो?
रांदेरी।
रांदेर में रहते हो?
हाँ।
और रांदेर में इतनी भीड़ है, हजारों की आदात में सब लोग आ रहे हैं।
हाँ।
मोदन की कुल्फी खा रहे हो?
हाँ, मोदन की तो हम बरसों से खाते हैं, क्योंकि यहाँ जैसी कुल्फी कहीं नहीं मिलती है, पूरे रांदेर में नहीं मिलती है।
कौन सी प्रख्यात है इसकी?
हम लोग यहाँ इनकी जो मैंगो है, चॉकलेट है, फिर राजभोग है, ब्लैक करंट है, ये सब बेस्ट है यहाँ की।
आज ये आप क्या कहना चाहेंगे? आप कुल्फी, कौन सी कुल्फी आप खाएंगे, कौन सी पसंद?
आ, जो यहाँ पे लोग रमज़ान स्पेशल होती है ना, वो खाते हैं।
મિત્રો, આ રાંદેરના રમજાન બજારની અંદર એક ભૂલો અને એક એવી આઈટમો છે કે વેચાઈ રહ્યું છે. અત્યારે આ બટાકા, ગોબીજ કે દાણા જે ડ્રાયફ્રૂટનું છે, હમણાં તમે જોયું હશે કે કેવી રીતે કટિંગ થાય છે. જે અહીંયા વેચાણ કરી રહ્યા છે સેલ્સમેન, આપણે તેમને મળીએ. આપનું નામ?
જી, મારું નામ શેખ ફરહાન છે.
હા.
અમે લોકો રાંદેર બજારમાં આ ડ્રાયફ્રૂટ કટર અમે લોકો લઈને આવ્યા છે, જે અંજની કંપની કો વેજીટેબલ ડ્રાયફ્રૂટ સ્લાઇઝર છે, જેની અંદર તમે ડ્રાયફ્રૂટ બી કટ કરી શકો છો અને વેજીટેબલ બી તમે કટ કરી શકો છો. જેનું ડેમો અગર તમને જોવું હોય તો તમને બતાવી દઉં છું, હમણાં live ડેમો તમને બતાવી દઉં છું. આની પ્રાઇસ તમે કંપનીમાંથી આપણે બજારમાં લેવા જશો તો તમને બસો રૂપિયામાં પ્રાઇસ પડશે. હમણાં તમે લેશો ને તો તમને સો રૂપિયામાં પ્રાઇસ પડશે. ફૂલ્લી ફાઈબર બોડી આવશે, તમે ફેંકશો તૂટશે નહીં પ્રોડક્ટ. અંજની કંપની का प्रोडक्ट आएगा। एक बार डेमो देखना तो आ जाए, डेमो बिल्कुल फ्री में दिखना होगा।
ચલો મિત્રો, અહીંયા અવનવી ઘડિયાળ પણ છે. મેં પહેલાં જ કહ્યું તેમ એકને તમે પહેરો અને બીજાને ભૂલો એવી ઘડિયાળ છે. આ આપનું નામ?
તાસીન કુરેશી.
અ, યાસીનભાઈ, આ અત્યારે ક્યાંથી શરૂઆત થાય છે ઘડિયાળ?
મારી પાસે હજાર રૂપિયાથી સ્ટાર્ટ છે, પાંચ હજાર રૂપિયા સુધી ઘડી છે.
હા, પાંચ હજાર વાળી ઘડિયાળ કઈ છે?
હા રી.
મિત્રો, મારા હાથની અંદર આ પાંચ હજાર રૂપિયાવાળી ઘડિયાળ અત્યારે છે.
આ કઈ કંપનીની છે?
એપી એડીમસ પીગેટ.
એપી. અચ્છા, ફર્સ્ટ કોપી એવું કંઈ?
હા, ફર્સ્ટ કોપી છે.
ફર્સ્ટ કોપી છે, પાંચ હજાર રૂપિયા.
હા,
ટાઈમિંગ અત્યારે પરફેક્ટ દેખાડી રહ્યો છે. આ સિવાય બીજું તમે શું કરો ઘડિયાળ સિવાય?
ઘડિયાળ સિવાય તો બસ મારું બિઝનેસ છે એક, જમીનનું કામકાજ કરું છું, દલાલીનું.
હા, અચ્છા, ને ઘડિયાળનું સાથે તમે કરો છો.
હા, ઘડી ને ઘડિયાળનું કરું છું.
હજાર રૂપિયાથી દસ હજાર ને પાંચ હજાર રૂપિયા સુધી મિત્રો અહીંયા ઘડિયાળ છે. રાંદેરના રમજાન બજારની અંદર તમને બધી જ વસ્તુ મળશે. તમારે એક નિર્ધાર કરવો છે કે તમારે શું વસ્તુ લેવું, તો અહીંયા કંઈ પણ વસ્તુ મળશે. આ મારા હાથમાં પાંચ હજાર રૂપિયાવાળી ઘડિયાળ છે. આવો આપણે બીજા સ્ટોલની મુલાકાત લઈએ. મિત્રો, રાંદેરની પ્રખ્યાત જે મોદનની કુલ્ફી છે એ વર્ષોથી એક જ ટેસ્ટ જાળવી રાખ્યો છે. એના ઓનરને આપણે મળીએ. જી નમસ્કાર, આપકા નામ?
ગુલામ મોહમ્મદ મોદન.
અચ્છા, હા હા હા,
હું પોતે માલિક છું, ઘરનો કુલ્ફીનો માલિક પોતે જ છું હું. આજે લગભગ સાઠ વર્ષનો ધંધો અમારો, સાઠ વર્ષ જૂનો ધંધો છે અમારો. હા જી, સાઠ સાઠ વર્ષ.
સાઠ વર્ષ પહેલા. અચ્છા, એ ત્યારે કેટલો ભાવ હતો ને અત્યારે કેટલો ભાવ છે?
તે તો વીસ પચીસ રૂપિયાની કુલ્ફી હતી, ત્યારે કોઈ પૂછતું પણ નહીં હતું.
હા, હા,
ને ત્યારે અગિયાર વાગ્યામાં તો બધું ફિનિશ થઈ જાય.
અચ્છા,
હવે ત્રણ વાગ્યા સુધી ચાલે અહીંયા, આવો મેળો ભરાય છે.
અત્યારે કેટલો ભાવ છે?
અત્યારે તો અગિયારસો રૂપિયાની બી કુલ્ફી છે, છસો રૂપિયાની કુલ્ફી છે, બસો રૂપિયાની બી છે. આ મેનુ અહીંયા મૂક્યું જ છે, બધી જ છે આમાં.
તમારી સ્પેશિયલ કઈ છે?
પણ આમાં રાજા રાણી છે, પછી બદામ કેડબરી છે, પછી ચોકો ડાન્સ છે. અમુક અમુક સારી કુલ્ફી પણ ટેસ્ટી છે. એમ કે અમારે તો બારે માસનો ધંધો છે. આ રમજાન પછી પણ અમારે દુકાન અમારી જ પોતાની દુકાન છે, એ દુકાનમાં પણ અમારે બારે માસ વેચાય.
આટલી જ ભીડ રહી છે.
હા, નહીં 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 નહીં, આટલી આવે રવિવારે પબ્લિક આવે, પછી રવિવારે ટિક્કા પરાઠા એ પણ અમારે વેચીએ, પછી કુલ્ફી પણ વેચીએ. પણ કુલ્ફીમાં દસ જ આઈટમ હોય, અત્યારે ત્રીસ આઈટમ હોય, કારણ કે બધી વસ્તુ મોંઘી ને એટલે અમુક આઈટમ ઓછી કરી નાખીએ. એટલે રમજાન પછી દસથી બાર જ કુલ્ફી હોય.
જોહરભાઈ, અત્યારે તમે રાંદેર રમજાન બજારમાં આવ્યા છો, શું અત્યારે તમે સ્વાદ લેવા આવ્યા?
હા હા, આ કુલ્ફી ખાવા માટે આવ્યા, મજા આવે છે અહીંયા આવવા માટે.
કઈ અહીંની કઈ પ્રખ્યાત કઈ છે આની?
બધા અમે દોસ્તારો બધા હાથે આવ્યા. અમે ખજૂરી મંગાવ્યા, બીજું બીજું આઈટમ બધું છે, બધું મંગાવ્યા છે ઓર્ડરમાં. લીચી મંગાવ્યા.
આ રમજાન બજાર શરૂ થયો પછી કેટલી વખત આવ્યા?
રમજાન શરૂ થવા પછી ત્રણ વાર આવ્યો.
આજે આપનું નામ?
મલિક, એમ મલિક.
મોદનની કુલ્ફી ખાવા માટે આવ્યા છો,
કુલ્ફી ખાવા માટે આવે. અમે તો દર શનિવાર અહીંયા આવી જ જઈએ છીએ.
કેવો સ્વાદ લાગ્યો છે?
બહુ મસ્ત છે અહીંયા. એકવાર જે આવે એકદમ બીજા વાર એને આવવું જ પડે એવું છે.
મિત્રો, જાણીતા સુરત શહેરના એડવોકેટ હતા નદીમભાઈ પણ ઉપસ્થિત છે, આપણે તેમને મળીએ. કે નમસ્કાર નદીમભાઈ, કુલ્ફી ખાવા આવ્યા છો, કઈ કઈ પસંદ છે વધારે?
જી નમસ્કાર. બિલકુલ બિલકુલ, રમઝાનની મજા માણવા. લીચી લપલપ અને રાજા રાની અહીંની મોદનની વર્ષોથી બહુ ફેમસ છે, એટલે અમે એનું સ્વાદ માણવા માટે આવ્યા છે હમણાં.
આ વખતે કેટલીમી વખત આવ્યા?
આ વખતે તો શરૂઆતથી બીજી વાર જ આવ્યા છે, કેમ કે શિડ્યુલ બિઝી રહે છે એના કારણે રેગ્યુલર નથી અવાતું.
जी, आपका नाम?
अरवा, अरवा पत्रा वाला।
कहाँ रहते हो आप?
उतना दरवाजा।
अच्छा, आ, मोदन में आप कौन सी कुल्फी खाने के लिए आए हो?
This one.
अच्छा, अच्छा लगता है?
बहुत अच्छा लगता है, हम हर साल इधर ही आते हैं कुल्फी खाने के लिए।
हाँ जी, आप क्या कहना चाहेंगे?
भाभी भाभी।
हम हर साल आते हैं यहाँ पे और यही दुकान से खाते हैं। बहुत अच्छी कुल्फी मिलती है और हमें बहुत अच्छा लगता है, हम बहुत इंजॉय करते हैं।
कौन सी आइटम आपने ऑर्डर किया है?
हमने कौन सी आइटम की, एक तो लीची लीची बिस्कॉफ और चॉकलेट, बहुत अच्छा लगा हमें।
जी, आपका नाम?
अ, मेरा नाम इंसिया है। मैं मैं भरूच से आई हूँ।
कहाँ रहते हो आप?
यहाँ मेरा ससुराल है। वो लोग मुझे यहाँ पे लेके आए हैं यहाँ की फेमस कुल्फी खाने के।
हाँ, ये कौन सा आइटम बिस्किट के साथ?
ये बिस्कॉफ कुल्फी है और ये चॉकलेट वाला है और ये लीची है। ये तीनों बहुत अच्छे हैं।
हाँ जी, आप क्या कहना चाहेंगे?
जी, बोल, તમે બોલો।
आप अभी कह रहे थे मैं बोलूंगा, तो क्या कहना चाहेंगे आप?
बहुत अच्छी आइसक्रीम है, कुल्फी है।
फैमिली के साथ आए।
फैमिली के साथ आई हूँ, इंजॉय कर रही हूँ।
हाँ जी।
हाँ जी, हम, मेरा नाम अरवा है, हम फैमिली के साथ आए हैं। हम बहुत इंजॉय कर रहे हैं। यहाँ पे सब एकदम फ्रेश मिलता है कुल्फ़ी और एकदम टेस्ट में भी बेस्ट है और हमको बहुत अच्छा लगता है। हर साल हम आते हैं यहाँ पे।
મારું નામ ઝુબેર મોદન.
હા જુબેરભાઈ, કેટલા વર્ષો જૂની બ્રાન્ચ છે?
આ આ આપણી નાઇન્ટીન સિક્સટી ફાઇવથી બ્રાન્ચ છે આપણી. મારા પપ્પા પહેલાં ચલાવતા હતા. અમે લગભગ છેલ્લા દસ વર્ષથી પોતે મેં સંભાળું છું આ બધું. આ મારી ફેવરેટ, સૌથી ફેવરેટ આઇટમ મારી છે દુકાનની, આ આલમંડ કેરેમલ સૌથી બેસ્ટ આઇટમ છે.
અહીંથી અત્યારે કેટલા, જે જે પ્રમાણે મોંઘવારી વધી રહી છે, તો કઈ કુલ્ફીમાં આ વખતે ભાવ વધારો છે?
વીસ રૂપિયા ભાવ વધાર્યો છે આ ફેરી, કેમ કે અમારી કુલ્ફી બધું મલાઈમાંથી બને એટલે મલાઈનો ભાવ પણ વધ્યો છે, એટલે અમે પણ ભાવ વધાર્યો છે.
અમે જાણ્યું તમારી કુલ્ફી ફક્ત surat નહીં, રાજ્ય નહીં, પરંતુ વિદેશોમાં પણ જાય છે.
વિદેશોમાં પણ જાય છે. અહીંયાથી દુબઈ દુબઈની ફ્લાઇટ જાય છે રાત્રે, તેમાં પણ લોકો લઈને થર્મોકોલ ડબ્બામાં લઈને જાય છે ત્યાં, કે દોઢ કલાકમાં પહોંચી, ત્રણ કલાકમાં પહોંચી જાય છે ત્યાં. તો ત્યાં જઈને બી ખાઈને ફોટા મોકલાવે, ત્યાંથી મોકલાવે છે.
મિત્રો, જે રીતે ઝુબેરભાઈ વાત કરી રહ્યા છે ત્યારે આપણે પણ એનો સ્વાદ લઈએ કે કેવો એનો સ્વાદ છે આપણે. વાહ, ખરેખર તમે રાંદેરના રમજાન બજારમાં આવો અને મોદન કુલ્ફી ન ખાઓ તો તમને કોઈ સ્વાદ નહીં મળશે. માટે મોદન કુલ્ફી ખાવી તમારે અહીંયા રહી.
मुशर्रफ,
कहाँ रहते हो आप?
रांदेर में।
अच्छा, और यहाँ मोदन की कुल्फी खाने आप आए हो, सिर्फ रमजान में आते हो या हर हर दिन?
<laughs> मैं तो स्कूल के टाइम से आता हूँ यहाँ पे।
अच्छा, कौन सा स्वाद अच्छा है आपको?
हाँ, सब सब कुछ भी खा लो, मोदन का कुछ भी खा लो, अच्छा ही लगेगा। और रुपए की पेप्सी भी क्यों ना हो।
और क्या कहेंगे सूरती जनों के लिए?
आओ, विजिट करो, मोदन के वहाँ टेस्ट करो, दूसरी कुल्फी कोई नहीं खाओगे।
મિત્રો, હવે આપણે રાંદેરના રમજાન બજારમાં લોટ્સની કુલ્ફી તરફ આગળ વધીએ. અહીંયા લોટ્સની કુલ્ફી ખાવા પણ નાનેરાથી લઈને મોટેરા સુધીના લોકો અત્યારે એની જે સ્વાદ છે અત્યારે માણી રહ્યા છે. અહીંયા બીજા પણ એક વ્યક્તિ છે, આવ્યા છે, આપણે તેમને મળીએ. જે આપનું નામ?
રફીકભાઈ.
રફીકભાઈ, ક્યાં રહેવાનું?
ખરોડ ગામ, અંકલેશ્વર.
અચ્છા, ત્યાંથી તમે અહીંયા લોર્ડ્સની કુલ્ફી ખાવા આવ્યા છો. કઈ પસંદ છે અહીંની કુલ્ફી?
હા, કુલ્ફી ખાવા. અહીંયા લાલા લીચી અમારા ગામના સરપંચને બહુ પસંદ છે, એટલે અમે સાથે આવીએ દર અઠવા દર અઠવાડિયે.
હા,
અહીંયાની ફેવરેટ અમારી લાલા લીચી જ ખાઈએ એમ.
આ રમજાન ચાલુ થયો ત્યાંથી કેટલી વખત આપ આવ્યા?
ત્રીજી વખત.
મિત્રો, કાંઈનો લોર્ડ્સની કુલ્ફીનો સ્વાદ જ કંઈક અલગ છે. લોકો દૂર દૂરથી આવે છે. લોર્ડ્સ કુલ કુલ્ફીવાળા જે ઓનર છે, આપણે તેમને મળીએ. જી નમસ્કાર ચાચા, આપનું નામ?
શોએબ કાલુ.
કેટલા વર્ષોથી અહીંયા આ લોર્ડ્સ કુલ્ફી આપ ચલાવો છો?
આ ત્રેપનમું વર્ષ છે મારું અહીંયા.
આ કુલ્ફીની અંદર શું શું અત્યારે ઉપયોગ કરો, અંદર શું નાખવામાં આવે છે દૂધ સાથે?
દૂધ સાથે એના અંદર માવો, કાજુ, બદામ, પિસ્તા, ડ્રાયફ્રૂટ હોય છે અને બીજી ઘણી બધી ફ્રૂટ્સ જે ફ્રીઝ ફ્રોઝન ફ્રૂટ હોય છે એ હોય છે, મલાઈ હોય છે, માવો અને બધું હોય છે.
લોર્ડ સ્પેશિયલ શું છે?
લોર્ડ સ્પેશિયલમાં બધા એ તો બધાની પસંદ છે કે લારા લીચી એક નંબર પર લારા લીચી ચાલે છે, એના પછી બ્લેક બ્યુટી છે, એના પછી શાહી એ સેફ્રોન છે. એવી રીતના અમારે લગભગ ચોવીસ આઈટમ છે. એ તમને તમારા પૈસાનો પૂરેપૂરો પૂરો થશે.
મોંઘવારી જે રીતે વધે છે એ રીતે આ વખતે કઈ ભાવ વધારો છે?
હા, થોડો ભાવ વધારો છે સર, લગભગ વીસ દસથી વીસ સુધી, દસથી વીસ ત્રીસ સુધી.
હા, કેટલો છે? મિત્રો, જે મોટેરાને પસંદ છે એમ નાના બાળકોના પણ અત્યારે હોઠ ઉપર આપ જોઈ રહ્યા છો કે તેઓ કુલ્ફી અત્યારે ખાઈ રહ્યા છે, આપ જોઈ રહ્યા છો.
મારું નામ ઝકીરભાઈ છે.
હા, ક્યાં રહેવાનું?
મારે લિંબાયત રહેવાનું છે.
લિંબાયતથી તમે અત્યારે લોર્ડ્સની કુલ્ફી ખાવા આવ્યા છો.
હા, અમે દર વર્ષે આવીએ છીએ રમઝાનમાં, આખા રમઝાનમાં ચાર પાંચ વાર.
હા,
ને અહીંયાની સૌથી ફેવરેટ છે એ લારા લીચી છે, બ્લેક બ્યુટી છે ને કીવી કિંગ છે, એ અમારી ફેવરેટ છે. અમે ત્રણ વર્ષથી અહીંયા ટ્રાય કરીએ છીએ.
તમારા બાળકને શું પસંદ છે?
મારા બાળકને લારા લીચી બહુ પસંદ છે.
હા જી, આપ શું કહેવા માંગો છો?
કઈ
કઈ કુલ્ફી ખાવા માંગો છો?
આ લાલ લીચી.
લારા લીચી તમને પસંદ?
હા.
મિત્રો, આ લોર્ડ્સની લારા લીચી જ અહીંયા બધાને પસંદ આવે છે, નાના બાળકોથી લઈ અને મોટેરા સુધીના બધા છે. આપ કેટલો અભ્યાસ કરો છો? कौन सी आप સ્ટાન્ડર્ડ में हो?
ફર્સ્ટ.
ફર્સ્ટ में. અભી કુલ્ફી ખાઈ આપને?
હા, સિક્સ એમાં.
કયા સ્ટાન્ડર્ડમાં અભ્યાસ કરો છો?
ફોર.
અચ્છા, કઈ સ્કૂલ છે?
અંબાવા.
અંબાબા સ્કૂલમાંથી તમે અહીંયા આવ્યા છો. ક્યાં રહેવાનું છે તમારે? ક્યાં રહેવાનું છે? સુરતમાં જ રહેવાનું? આ કુલ્ફી ખાધી?
ના, હમણાં ખાસ.
હવે ઓર્ડર આપ્યો છે. કયું પસંદ છે અહીંનું?
KitKat, KitKat.
હે, કિટકેટ. મિત્રો, કોઈને લારા લીચી તો કોઈને કિટકેટ અહીંની પસંદ છે લોર્ડ્સની. અહીંયા જે બેન છે આપણે તેમને પણ મળીએ. જી, આપકા નામ?
હાય, તબુ.
कहाँ रहते हो आप?
મોડલ ટાઉન, મોડલ ટાઉનથી આવી છું.
अच्छा, आ, कैसा लग रहा है आपको?
बहुत अच्छा लग रहा है, वेटिंग कर रहे हैं अभी कुल्फी की।
अच्छा, कौन सा ऑर्डर आपने किया?
Royal Ruby royal.
और और दूसरा?
अभी एक फिनिश करते हैं, उसके बाद देखते हैं, क्योंकि इतना बड़ा है ये, फिनिश हो जाने के बाद ही फिर नेक्स्ट का ऑर्डर दें।
जब से रमजान शुरू हुआ है तब से कितनी बार आप यहाँ आए हो?
रांदेर में हम दो बार आ गए, बट यहाँ अभी फर्स्ट टाइम आए।
મિત્રો, રાંદેરના રમજાન બજારનો સ્વાદનો માહોલ જ કંઈક અલગ છે. કોઈ પરાઠે ખાવા માટે તો કોઈ ખીમો ખાવા માટે કે કે પછી કોઈ આઈસ્ક્રીમ ખાવા માટે અત્યારે આવે છે, કારણ કે દૂર દૂરથી સુરતની સુરતને બહારથી પણ લોકો લોટ્સની કુલ્ફી ખાવા માટે અહીંયા આવી રહ્યા છે.
मोहम्मद आरिफ, लिंबायत।
कहाँ रहते हो आप? लिंबायत से यहाँ आए हो रांदेर रमजान में आ, खाने के लिए, तो कौन सा आपको पसंद है खाने के लिए?
मच्छी मसाला पसंद है सर।
अच्छा, और
और क्या, मला मलाई टिक्का है, रोटी है।
मच्छी मसाला ज़्यादा पसंद है।
जी।
और बाजार के लिए क्या कहना चाहेंगे?
बहुत ज़बरदस्त बाज़ार है रांदेर बाज़ार, बहुत बेहतरीन बाज़ार है।
जब से बाजार शुरू हुआ है ये दो हज़ार चौबीस का, कितनी बार आप आ चुके हैं रमजान में?
हर रमज़ान को आते दो बार।
જી, આપનું નામ?
જી, અમારું નામ છે ઇબ્રાહીમભાઈ.
ઇબ્રાહીમભાઈ, ક્યાં રહેવાનું?
અમારે અંકલેશ્વર સિલુડી ગામ.
અચ્છા, શું અહીંયા તમે જમવા આવ્યા છો રાંદેરના રમજાન બજારમાં?
અમે રાંદેરના રમજાન બનાવમાં બજારમાં અમે અહીંયાનું સ્પેશિયલ જે છે એ પરાઠા છે, મલાઈ ટિક્કા છે, ગ્રીન ચિકન છે, સ્પેશિયલ ફિશ મસાલા જે ચિકન છે એ ખૂબ સરસ મજાનું અહીંયા જે સ્વાદિષ્ટ મળે છે અહીંયા, જે ફેમસ છે.
खाने की मच्छी मसाला भी बहुत अच्छा है और टिक्का टिक्का मलाई टिक्का भी बहुत अच्छा है। यहाँ पे जो भी आइटम आप मंगाओगे तो अच्छा ही है और आपको अच्छे से अच्छा टेस्ट।
कहाँ रहते हो आप? कहाँ रहते?
आंबावाड़ी कालीपुल सलाबतपुरा।
अच्छा, वहां से आप आए हो।
हाँ, यहाँ पे सब वेराइटी अच्छी है।
और क्या क्या पसंद है यहाँ के? अच्छा,
रेडी टिक्का है, चिकन मच्छी मसाला है, ग्रीन टिक्का है, मलाई टिक्का है, फिर मस हाँ, फुल फैमिली के साथ आया मेरा।
फुल फैमिली के साथ आए हो? જી, આપનું નામ?
મારું નામ ઉઝેફા કુરેશી છે.
હુઝેફાભાઈ, ક્યાં રહેવાનું?
મારે ખોલવડ રહેવાનું.
ખોલવડથી આપ અહીંયા આવ્યા છો રમજાન બજારમાં, શું જમવા માટે આવ્યા છો?
હા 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 અમે સ્પેશિયલ રમજાનમાં ફક્ત મચ્છી મસાલા ખાવા માટે આવીએ છીએ, આ સાગરનું, જે અમને બહુ ગમે છે. એનામાં હમણાં અમે સીનો ઓર્ડર કર્યો છે મચ્છી મસાલામાં, ને હમણાં એક મામાનો પરાઠો ખાધો અમે.
તમે શું ઓર્ડર કર્યો છે? અન્ય તમારા મિત્રો માટે શું સંદેશો છે?
મિત્રો માટે એ સંદેશ છે કે આવો તમે પણ ચેક કરો એક ફેરી, બહુ સરસ જમવાનું છે ને તમને ગમશે એમ.
મારું નામ જાવેદ શેખ છે.
જયેશભાઈ, ક્યાં રહેવાનું?
હું ઉધના ઊનથી આવેલો છું અને અહીંયા રાંદેરમાં જે પરાઠા છે બહુ પ્રખ્યાત છે રાંદેર બજારમાં. અને સો દર્શક મિત્રોને રમજાનની મુબારકબાદ આપ પાઠવીએ છીએ. રમજાન બહુ બહુ ખૂબ ખૂબ અભિનંદન. અને અમે આખી ફેમિલી, પરાઠા કેવું લાગ્યો? ઓ રાંદેરી પરાઠા
Enjoy enjoy.
કેવો એન્જોય કર્યો?
હા, ખૂબ એન્જોય કર્યું અમે.
શું શું પસંદ છે તમને અહીંનું?
હા, અહીંયાનો આલુ પૂરી પસંદ છે, શીખ પરાઠા પસંદ છે, પછી હા, ચિકન પરાઠા બધું પસંદ છે અમને.
પરાઠા.
અને અહીંયા બધા ભાઈ ભાઈ બહેનો
बढ़िया, बहुत भाई बहनों वो सब चल रहा है, मंचूरियन ये सब चल रहा है बढ़िया।
અહીંયા બધા હિન્દુ મુસ્લિમ ભાઈ બહેનો આ પવિત્ર રમજાનની ઉજવણી સાથે મળીને કરીએ છીએ. અને એક બે એક બહુ સારું એક મેસેજ જાય છે આપણા દેશ માટે કે બધા મળીને આજે રમજાનની આપણે ઉજવણી કરીએ છીએ, તે આ દેશને આપણે બતાવવા માંગીએ છીએ આપણે બધા હિન્દુ મુસ્લિમ ભાઈ બહેનો એક જ છે.
સુરેશભાઈ આજે
અરે આજે આ જાઓ. જી, આપનું નામ?
મોહમ્મદ ઇરફાન.
મોહમ્મદભાઈ, આ કઈ આઈટમ છે તમારા હાથની અંદર?
હા, રમજાનની સ્પેશિયલ વેરાયટી છે. એનાથી લોકો શેરી કરે છે, રમજાનનો રોજો રાખે છે.
હા,
આ ત્રણથી ચાર દિવસ સુધી ખરાબ નહીં થાય. એની આમાં બધું ડ્રાયફ્રૂટ નાખવામાં આવે છે અને આને ફ્રીજમાં બી મૂકવાની જરૂરત નહીં, ચાર દિવસ સુધી ખરાબ નહીં થાય છે.
શું શું નાખવામાં આવે છે આમાં? આ ફક્ત રમજાનમાં જ મળે?
રમજાનમાં જ મળે ને આની નાની સાઈઝ ત્રણસો પાસઠ દિવસ મળે. અહીંયા અહીંયાથી આ ગુલજાર હોટલની નીચે જ મળે તમને, સાંજે સાતથી રાત્રે એક વાગ્યા સુધી મળે.
કઈ જગ્યાએ મળે આ રાંદેરમાં? શું ભાવ છે આનો?
હા, પચાસ રૂપિયાનું જેમ્બો સાઈઝ, નાલું ત્રીસ રૂપિયાનું છે, એના નાનું વીસ રૂપિયાનું છે ને ફૂલ ગેરંટીવાળી વસ્તુ આવશે.
મિત્રો, આજે જી ટ્વેન્ટી ફોર ન્યૂઝ ચેનલની ટીમે રાંદેરના રમજાન બજારની મુલાકાત લીધી છે. બે હજાર ચોવીસનું રમજાન બજારની અંદર હકડે ઠઠ માનવ મેદની છે, હૈયે હૈયું દળાય એટલા લોકો આવી રહ્યા છે. ફક્ત surat નહીં પરંતુ surat શહેરની બહારથી પણ, વિદેશોથી પણ લોકો અહીંયા ખાણીપીણીના શોખીન છે. લોકો ખરીદી કરવા આવી રહ્યા છે. બકરાના પરાઠા, ચિકન તેમજ કુલ્ફી ખાવાના શોખીનો અત્યારે અહીંયા રાંદેરની અંદર આવી ગયા. જો તમે બાકી હો તો તમે પણ જલ્દીથી આવી જાઓ અને રાંદેરના રમજાન બજારની મુલાકાત લો. જે ટ્વેન્ટી ફોર ન્યૂઝ ચેનલ માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે surat.